શું દેશની વધુ એક બેંક ઉઠી ગઈ? આ સવાલ ઘણા બધા ખાતેધારકોનો છે. વાત મુંબઈની છે. ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકની બહાર ગ્રાહકોની ભીડ જોવા મળી અને જે સ્થિતિ છે, પોલીસ કર્મીઓ સમજાવી રહ્યા છે, ગ્રાહકો કહી રહ્યા છે અમારા પૈસા ખાતામાં છે, અમને ઉપાડવા દો, પરંતુ આરબીઆઈની ગાઈડલાઈન અને સરકારના આદેશ મુજબ તે ઉપાડી શકશે નહીં. ગ્રાહકોની ભીડ બેંક બહાર જામી, તેમના પૈસા ઉપાડવા માંગતા હતા. નિયમોનું પાલન ન થવાના કારણે આરબીઆઈએ ગુરુવારે આ બેંકમાં પૈસા જમા અને ઉપાડ પર પ્રતિબંધ નાખ્યો. હવે બેંક કોઈ નવી લોન નહીં આપી શકે. મુંબઈના અંધેરીમાં વિજયનગર શાખાની બહાર આ લોકો એકઠા થયા હતા અને લોકો મૂંઝવણમાં મુકાઈ ગયા કે તેમને તેમના પૈસા ક્યારે મળશે. કેટલાક લોકોએ કહ્યું કે બેંક તેમના પ્રશ્નોના જવાબ આપી રહી નથી અને તેની ગ્રાહક સપોર્ટ સેવાઓ અને એપ્લિકેશનો પણ કામ કરી રહી નથી. બેંકના એક ગ્રાહકે કહ્યું કે તેઓ બુધવારે જ બેંકમાં પૈસા જમા કરાવ્યા હતા, છતાં પણ તેમને કંઈ કહ્યું નહીં. તેમણે અમને કહેવું જોઈતું હતું કે આવું થવાનું છે. હવે તેઓ કહી રહ્યા છે કે અમને અમારા પૈસા 3 મહિનામાં મળી જશે, અમારે ઈએમઆઈ ચૂકવવાના છે અને અમને ખબર નથી કે અમે તેનું સંચાલન કેવી રીતે કરીશું.
अभी जब तक फर्दर नोटिस नहीं आएगा तब तक नहीं विड्रॉल कर सकते, नहीं डिपॉजिट कर सकते। के लिए सेफ डिपॉजिट वॉल्ट है जिनका, वो सेफ डिपॉजिट वॉल्ट से अपना सब निकाल रहे हैं। तो जब तक अभी आरबीआई के ऊपर है, जब आरबीआई नोटिस देगा तब होगा।
घर का खर्चा निकालने के लिए भारी पड़ रहा है। मेरा घर का खर्चा यहाँ से पैसा निकाल के मैं अपने घर का खर्चा चलाता हूँ। अभी बैंक बंद होता है, मुझे पैसे का बहुत वांदा हो रही है। अभी
जिस तरह से अभी कुछ फंक्शंस रहेगा।
हाँ, फंक्शन है, इसके लिए भी पैसा चाहिए, बच्चे का फीस भरना है, अभी उसके लिए भी पैसे की बहुत जरूरत है।
दिक्कत हो रही है, बंद हो गया, दिक्कत होने वाला है ना। आज पैसा निकालने का था, नहीं निकाला। अभी हम चेक भरा है, पास होगा कि नहीं क्या मालूम।
તો આ મુદ્દે આરબીઆઈએ કહ્યું કે બેંકની વર્તમાન રોકડ સ્થિતિને ધ્યાનમાં રાખી તેને નિર્દેશ આપવામાં આવ્યો કે બચત બેંક અથવા ચાલુ ખાતા અથવા થાપણકર્તાના અન્ય કોઈ પણ ખાતામાંથી કોઈ પણ રકમ ઉપાડવાની મંજૂરી આપવામાં ન આવે. જો કે પગાર, ભાડું અને વીજળી બિલ જેવી કેટલીક આવશ્યક વસ્તુઓ પર ખર્ચ કરવાની મંજૂરી છે. આરબીઆઈ બેંકની પરિસ્થિતિ પર નજર રાખશે અને થાપણદારોના હિતોનું રક્ષણ થાય તે સુનિશ્ચિત કરવા માટે આ સૂચનાઓમાં ફેરફાર કરશે. આ પ્રતિબંધો 13 ફેબ્રુઆરી 2025થી એટલે કે ગઈકાલથી 6 મહિના માટે અમલમાં રહેશે. આરબીઆઈએ જણાવ્યું કે પાત્ર થાપણદારો ડિપોઝિટ ઇન્સ્યોરન્સ અને ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન તરફથી 5 લાખ રૂપિયા સુધીના ડિપોઝિટ વીમા દાવાની રકમ મેળવવા માટે હકદાર હશે. માર્ચ 2024ના અંતે સહકારી બેંકમાં 2436 કરોડ રૂપિયાની થાપણો હતી.